આમોદના દુકાન સંચાલક અને નગરપાલિકા માજી પ્રમુખને ભરૂચ જીલ્લા પુરવઠા અધિકારીએ એક પોઈન્ટ ત્રેપન લાખનો દંડ ફટકાર્યો છે. આમોદ નગરપાલિકાના માજી પ્રમુખે ઘઉં, ચોખા અને ખાંડ ગરીબોને નહીં આપી બારોબાર વેચાણ કરી દીધું હતું. આમોદ નગરમાં આવેલા સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા ગરીબોને આપવામાં આવતા ઘઉં, ખાંડ અને ચોખાનું વિતરણ નહીં કરી બારોબાર વેચાણ કરી દીધું હતું. જે બાબતે આમોદના નાયબ પુરવઠા મામલતદારને લેખિત તથા મૌખિક અનેક ફરિયાદો મળી હતી. જેથી નાયબ પુરવઠા મામલતદાર કિંજલ પરમારે મહેશભાઈ ધુરાભાઈ પટેલની દુકાનની ચકાસણી કરી હતી, જેમાં દુકાનમાંથી ઘઉં, ચોખા તેમજ ખાંડની ઘટ જોવા મળી હતી. ત્યારબાદ નાયબ પુરવઠા મામલતદાર તથા કર્મચારીએ પચીસથી વધુ રેશન કાર્ડ ધારકોના ઘરે ઘરે પહોંચી રેશન કાર્ડ ચેક કર્યા હતા અને કાર્ડ ધારકોના નિવેદનો લીધા હતા. જેમાં નાયબ પુરવઠા મામલતદારને ચોંકાવનારી વિગતો જાણવા મળી હતી, જેમાં ગરીબ તેમજ અભણ રેશન કાર્ડ ધારકો પાસેથી દુકાન સંચાલક અને આમોદ નગરપાલિકાના માજી પ્રમુખે ગરીબો પાસેથી રૂપિયા લઈને પણ ત્રણ ત્રણ મહિના સુધી તેમના હકનું અનાજ આપ્યું ન હતું. જે નાયબ પુરવઠા મામલતદાર કિંજલ પરમારે ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કર્યો હતો. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીએ ગરીબોના ભાગનું સરકારી અનાજ ઓહિયો કરી નાખનાર દુકાન સંચાલકને જવાબદાર ઠેરાવી તેને એક લાખ ત્રેપન હજાર પાંચસો પંચ્યાસીનો આંકડો દંડ કરીને તેને સમય મર્યાદામાં ભરપાઈ કરવા હુકમ કર્યો હતો. જેથી ગરીબોનું અનાજ બારોબાર વેચી નાખનાર અન્ય દુકાન સંચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ લોકો પાસેથી ઉછીના રૂપિયા લઈને બૂચ મારતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ અને સસ્તા અનાજની દુકાનનો સંચાલક મહેશભાઈ ધુરાભાઈ પટેલે આમોદ તેમજ આસપાસના ભાઈબંધ તેમજ સગા સંબંધીઓ પાસેથી ઉછીના રૂપિયા લઈને ચેક આપી ઉછીના લીધેલ રૂપિયા પરત આપવાનો વિશ્વાસ આપતો હતો, પરંતુ કોઈને રૂપિયા પરત આપતો નથી અને લોકોના રૂપિયા બૂચ મારી રહ્યો હોવાની વ્યાપક ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ મહેશ પટેલ સરકારી અનાજનો દંડ ભરશે કે કેમ તે ચર્ચાનો પ્રશ્ન બન્યો છે. ભાજપના સિમ્બોલ ઉપર ચૂંટાયેલો આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ ગરીબનું અનાજ ઓહિયા કરી જતા ભાજપની શાખાને બટ્ટો લાગ્યો છે. ભાજપના સિમ્બોલ ઉપર ચૂંટાયેલો પાલિકાનો માજી પ્રમુખ ગરીબોનું અનાજ ઓહિયા કરી જતા ભાજપના નેતાઓ પણ માજી પ્રમુખની ગરીબોનું અનાજ ખાઈ જવાની કરતૂતથી ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા હતા. એક તરફ ભાજપ સરકાર ગરીબોને મફત અનાજ આપી ગરીબોના મસીહા બનવા તલપાપડ કરે છે, ત્યારે આમોદ નગરપાલિકાના માજી પ્રમુખે ગરીબોના હકનું અનાજ ખાઈ ગયા કરતા જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા મસમોટો દંડ ફટકારતા ભાજપની ગરીબોની સરકારની છાપને પણ બટ્ટો લગાડ્યો છે.
દુકાન સંચાલકે ગરીબોના રેશન કાર્ડ ઉપર અનાજ બાકી હોવાનું લખી આપ્યું હતું. આમોદની સસ્તા અનાજની દુકાનને સંચાલક અને આમોદ નગરપાલિકાનો માજી પ્રમુખ મહેશ પટેલ ગરીબ અને અભણ રેશન કાર્ડ ધારકોને રૂપિયા લઈને પણ અનાજ આપતો ન હતો. તેમજ ગરીબ રેશન કાર્ડ ધારકો પાસેથી અનાજના રૂપિયા લઈને રેશન કાર્ડમાં અનાજ બાકી હોવાનું લખી આપતો હતો, જે વિગત પણ ગરીબ રેશન કાર્ડ ધારકોએ નાયબ પુરવઠા મામલતદારને તપાસ દરમિયાન જણાવી હતી. યાસીન દિવાનનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.